વડોદરાના ગોરવા વિસ્તારમાં મોડી રાત્રે એક ભયાનક અકસ્માત સર્જાયો. વડોદરા ગોરવા વિસ્તારમાં મોડી રાત્રે ભયાનક અકસ્માત સર્જાયો હતો. ટેમ્પો ચાલકે શ્રમજીવી પરિવારના ચાર સભ્યો પર ટેમ્પો ચડાવી દેવાતા વિસ્તારમાં દહેશતનો માહોલ સર્જાયો હતો. આ ઘટનામાં પરિવારના ચારેય સભ્યો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા, જેઓને તાત્કાલિક ગોત્રી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાયા છે. ઈજાગ્રસ્તોમાં પિતા મહેમૂદભાઈ મકવાણા, તેમની દીકરી પૂજા મકવાણા, રિયા મકવાણા અને સાવન મકવાણાનો સમાવેશ થાય છે. પરિવારના વડીલ મહેમૂદ મકવાણા, જે મહેનત મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. દુર્ઘટના બાદ તેમના શરીરનું અડધું ભાગ કામ કરવાનું બંધ થઈ ગયું હોવાનો આક્ષેપ પરિવારજનોએ કર્યો છે.
साग मार्केट के बाद पीछे वहाँ पे आप वहाँ पे हम सो रहे थे और पीछे से गाड़ी आई एकदम से और वो सबको चढ़ा दिया गाड़ी।
क्या हुआ? कौन सी गाड़ी थी?
हैं?
कौन सी गाड़ी थी?
गाड़ी फोर व्हीलर है गाड़ी।
अच्छा, अ, कहाँ पर कितने साल से रहते हो आप?
हम तो कितना पचास साल से यहाँ रहते हैं, मेरी उम्र भी नहीं होगी, अब मैं तो बहुत छोटा था जब सबसे रहते हैं यहाँ।
कितने लोगों को लगा है?
चार जन को लगा है।
कौन है परिवार के आपके लोग?
मेरे परिवार सब परिवार है, मेरे पप्पा है, मेरी छोटी बहन है और मेरी छोटी लड़की है।
कौन कौन है? डॉक्टर ने क्या बोला?
डॉक्टर ने लड़ ऐसा बोला है कि अभी रिपोर्ट आया नहीं है। डॉक्टर ने मेरे को ऐसा वो सब बात कर रहे थे, डॉक्टर ने कैसे मणका टूट गया है, ऐसा सब बोल रहे थे अंदर, अभी रिपोर्ट आया नहीं है।
पुलिस को जान करी है?
हाँ, वो पुलिस यहाँ पे जाती।
और वो टेम्पो चालक ने वो लोग
वो सब पुलिस स्टेशन में दोनों जन है।
तो अभी क्या मांग क्या है, क्या होना चाहिए?
ऐसा उनको फुल सजा चाहिए उनको दोनों जन को।
सजा।
ऐसी हाँ ऐसी गलती कभी ना करे दूसरे पे।
અકસ્માત ગોરવા શાક માર્કેટની બાજુમાં સર્જાયું છે અને તે આ સાઈડ પર જે સૂઈ રહ્યા હતા ગરીબ માણસો, મજૂર વર્ગ માણસો છે, તે લોકો પર એક સુપર કેરી ટેમ્પો જે છે ફોર વ્હીલર, તે એક માણસે આવીને ચડાવી દીધો છે. અને તે ચડાવવાવાળો માણસ ચોળાફળીવાળો છે, જે ડ્રાઈવર બીજો છે તે ચોળાફળીવાળાને ત્યાં આવીને ઊભો રહ્યો અને ચોળાફળીવાળાએ ટેમ્પાની ચાવી લીધી, જે એને ગાડી આવડતી નથી, અને તેણે ચાલુ કરી ગાડી ગેરમાં હશે કે કંઈક પણ તેને આવડતી નથી, તો તેણે ગાડી ચાલુ કરી તો આ સૂતેલા માણસો પર ગાડી ચડી ગઈ છે.
કેટલા લોકો જે લોકો ઈજાગ્રસ્ત થયા છે?
ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે. તેમાં એક મહેમૂદભાઈ કરીને છે, એમની છોકરી છે અને એ છે માતા, એમની છોકરી અને એમના પિતા, બે જણે અને બે બીજા નાના છોકરાઓ છે. તે નાના છોકરાઓને પણ વાગ્યું છે અને પેલા બે જણ જે છે એમને વધારે વાગ્યું છે.